ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગર મહાનગરપાલિકા કચેરી ખાતે આમ આદમી પાર્ટી અને પોલીસ વચ્ચે થયું ઘર્ષણ. આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા. મહાનગરપાલિકા કમિશનર અને મેયર સમક્ષ રજૂઆત અર્થે આપના આગેવાનો પહોંચ્યા. મહાનગરપાલિકા કચેરી ખાતે વિરોધ સાથે રજૂઆત કરવા આવેલા આમ આદમી પાર્ટીના આગેવાનોને પ્રવેશ આપવામાં ન આવતા હલ્લાબોલ કરાયો. મહાનગરપાલિકા કચેરી ખાતે પ્રવેશ નહીં આપવામાં આવતા સૂત્રોચ્ચાર કરી થાળી વગાડી વિરોધ કરાયો. વિરોધ પ્રદર્શન ઉગ્ર બનતા તંત્ર દ્વારા પોલીસને જાણ કરાઈ. નીલમબાગ પોલીસ મથકના પીઆઈ સહિતનો કાફલો મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યો. પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા આમ આદમી પાર્ટીના આગેવાનોને રોકવા આવતા બંને વચ્ચે થયું ઘર્ષણ. આપના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે મહાનગરપાલિકા કચેરીની અંદર ઝપાઝપી થઈ. જોકે પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓની અટકાયત કરી પોલીસ મથક લઈ જવામાં આવતા મામલો થાળે પડ્યો. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.